નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો rajniti sandesh news. એક નજર કરીએ સમાચાર પર. રાધનપુરમાં ફરી એકવાર નર્મદા વિભાગના અણઘડ વહીવટના કારણે ખેડૂત ભોગ બન્યો. અધિકારીઓની કોન્ટ્રાક્ટર પર રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડતા ખેડૂત ભોગ બન્યો છે. સુરકા ગામેથી પસાર થતી પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો થઈ ત્યારે કેનાલ ઓવરફ્લો થવાના કારણે ઘઉં અને મકાઈ વાવેલ ખેતરમાં ઢીંચણ સમૂહ પાણી ભરાયું. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતને નર્મદાના અધિકારીઓના કારણે તૈયાર પાકમાં નુકસાન ભોગવવાનો વારો આવ્યો. કેનાલમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી સફાઈ કર્યા વિના પાણી છોડાય છે તેમ ખેડૂતે જણાવ્યું. સાથે જ સફાઈ કર્યા વિના જ પાણી છોડાતા વારંવાર કેનાલ ઓવરફ્લો થાય છે અને ખેતરમાં પાણી ભરાતા પાકને નુકસાની થાય છે તેમ પણ ખેડૂતે જણાવ્યું. સુરકા પેટા માઇનોર કેનાલમાં વારંવાર ઓવરફ્લો તેમજ ગાબડા પડવાની ઘટનાઓ બની રહી છે તેવા આક્ષેપ પણ કરાયા.
સુરકા ગામ, સુરકા, તાલુકો રાધનપુર. અને આ છેલ્લા દસ વર્ષથી આ માઇનોર કેનાલ બનાવેલી છે, બરાબર. એની અંદર કામ સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને કેનાલ ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર બેથી ત્રણ વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.
શું નામ છે તમારું?
કરશનભાઈ હરખાભાઈ.